ચોવીસ મીટર અને કોર્પોરેશન વડોદરાની હદ સુધી રોડ પાસ થયો હતો પણ કોર્પોરેશન દ્વારા છ નો રોડ બનાવી આપવામાં આવશે તેવી બાજવા ગ્રામજનોને માલુમ થતા મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને કોર્પોરેશનના કાર્યપાલને એન્જિનિયરનો વિરોધ કરાવી રજૂઆત કરી હતી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભત્રીજાને બાજવા ગામના સરપંચ અને બાજવા ગામના લોકોએ કહ્યું હતું કે જે રોડ પાસ થયો છે એ જ પ્રમાણે બનાવવામાં આવે તે જ રજૂઆત કરવામાં આવી હતી રોડના ભ્રષ્ટાચાર ના થાય તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી જેમાં કાર્યપ્રાલ ઇજનેરના ને રજૂઆત કરવામાં આવી અને બાહેધરી આપી હતી આપણા વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને રજૂઆત કરી કે આ રસ્તો ચોવીસ મીટરનો છે તમે ચોવીસ મીટરનો બનાવડાવો એટલે બાપુએ તાત્કાલિક ધોરણે કમિશનર સાહેબને વાત કરી અને ત્યાંથી કોર્પોરેશનના અધિકારી આજે આવ્યા અને સ્થળનું નિરીક્ષણ કર્યું અને તરત જ એ લોકોએ બે દિવસની અંદર નિર્ણય લઈને એ લોકોએ ખાતરી આપી છે કે અમે ચોવીસ મીટરનો જે રસ્તો છે ચોવીસ મીટરનો રસ્તો અમે બનાવી બાજવા તરફ નીકળવાનો એ બહુ ખરાબ હાલતમાં છે બીજું કે અહીંયા વચ્ચે નાળું આવે છે એ પણ વારંવાર પાણીથી ભરાઈ જાય છે અહીંયાથી આવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે વહેલામાં વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરો એવી અમારી આશા છે જય હિન્દ જય ભારત શું ઘટના હતી આજે આ રોડ ની રજૂઆત અમે કરવા માટે છાણી બાજવાથી ભેડા થયા હતા બધા છાણીના અને ગામ બાજવાના રહી અને મ્યુનિસિપલ કોર્પોરેશન ના સાહેબો અને ગિરિરાજસિંહ અને ધર્મેન્દ્રસિંહ બાપુને પણ પહેલા રજૂઆત કરી હતી અમે લોકોએ એ પ્રમાણે રોડ તો ચોવીસ મીટરનો પાસ થયો હતો પણ છ મીટર નો રોડ બનાવતા હતા એટલે અમે લોકોએ ઓબ્જેક્શન લીધું છે અને સાહેબને એને બધાને રજૂઆત કરી છે તો સાહેબે અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે ભાઈ હવે થોડા જ દિવસોની અંદર આનો નિર્ણય બદલી અને કંઈક નવું કરી આપીશું એવી કંઈક જાણ અમને કરી છે